અમરેલીના ખેડૂતોના રોષ અને એના ભોગ બન્યા ત્યાંના એક ધારાસભ્ય. જી હા, ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. ધારાસભ્ય જે.વી. કાકડિયા સામે ખેડૂતો એમણે ઉગ્ર વિરોધ નોંધાવતા હોવાનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયો. પાક નુકસાનીના સર્વે સામે ખેડૂતોનો મોટે પાયે રોષ અત્યારે જોવા મળ્યો છે. ધારાસભ્ય જે.વી. કાકડિયા સામે સૂત્રોચ્ચાર કર્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. સર્વેના નાટક બંધ કરો, ખેડૂતોના દેવા માફ કરોના નારા સાથે ખેડૂતો રસ્તા ઉપર ઉતરી આવ્યા છે. ધારીગીરની મુલાકાતે જે.વી. કાકડિયા ગયા એ સમયે તેમને વિરોધનો સામનો કરવો પડ્યો હતો. તો બીજી તરફ ગામમાં પ્રવેશતા જ ખેડૂતોએ ઉગ્ર સૂત્રોચ્ચાર કરતા કદાચ ધારાસભ્યો પણ મૂંઝવણમાં મુકાયા હશે. ધારી ગીરના દુધાળાનો આ વિડીયો હોવાનું અત્યારે માનવામાં આવી રહ્યું છે. ત્યારે જે.વી. કાકડિયા છે કે તેઓ સીધા જ ગામમાં પહોંચે છે. મોટી સંખ્યામાં ખેડૂતો ત્યાં ભેગા થાય છે અને વિરોધ કરવા લાગે છે, સૂત્રોચ્ચાર કરવા લાગે છે. તેનો વિડીયો પણ હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે.
સર્વેના નાટક બંધ કરો, ખેડૂતોને દેવા માફ કરો. સર્વેના નાટક બંધ કરો, ખેડૂતોને દેવા માફ કરો. સર્વેના નાટક બંધ કરો, ખેડૂતોને દેવા માફ કરો. સર્વેના નાટક બંધ કરો, ખેડૂતોને દેવા માફ કરો.